હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. હું છું પ્રતિક પંચાલ અને DPex Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે તમારા માટે ખુશીના સમાચાર છે એવું તમે કહી શકો છો, કેમ કે તમારા જે રિઝલ્ટની તારીખ છે એ આજે આપણે જણાવવાના છીએ, બરાબર? તો જે વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. અને જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ના વિદ્યાર્થીઓએ આઈએમપી જોયા હતા અને જેને ઉપયોગમાં આવ્યા હતા, તો એ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરજો, બરાબર? તો હવે વિડીયો શરૂ કરીએ છીએ. તો ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પૂર્ણ, એપ્રિલ અંતમાં પરિણામો જાહેર થઈ શકે, બરાબર? તો આ તો હેડલાઇન થઈ. ઉપર શું લખ્યું છે? તો કે ધોરણ 12 કોમર્સમાં સંસ્કૃત, પ્રાકૃત સહિત 4 ભાષાનું છેલ્લું પેપર લેવાયું. એટલે છેલ્લું પેપર હમણાં લેવાઈ ગયું. એટલે આપણે અંદર વાંચીએ તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત તારીખ 27 ફેબ્રુઆરીથી શરૂ થયેલી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષા આજે 17મી માર્ચના રોજ પૂર્ણ થઈ છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સંસ્કૃત, પ્રાકૃત સહિતની કુલ 4 ભાષાના છેલ્લા પેપર સાથે તમામ બોર્ડ પરીક્ષાઓ પૂર્ણ કરાઈ છે. બોર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ આ વખતે બોર્ડ પરીક્ષાનું પરિણામ એપ્રિલ અંત સુધીમાં જાહેર થઈ શકશે. જોકે ગત વર્ષે 9મી મેના રોજ જાહેર થયા હતા અને બોર્ડની પરીક્ષામાં નોંધાયેલ વિદ્યાર્થીઓ પૈકી અંદાજે 97% ધોરણ 10માં અને 97%થી વધારે, જ્યારે ધોરણ 12માં 99%થી વધારે હાજરીઓ જોવા મળી હતી. એટલે ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે આ વખતે, બરાબર? અને તમારા પરિણામની તારીખો જોઈએ તો કે એપ્રિલનો એન્ડ, અને આ મારો અનુભવ બોલું છું, એપ્રિલનો એન્ડ અથવા મેની શરૂઆતમાં કદાચ 15 તારીખ હતી, એટલે 15મી મે સુધી તમારું રિઝલ્ટ આવી શકે. કેમ કે ગયા વર્ષે પણ એવું જ થયું હતું કે ધોરણ 10-12નું રિઝલ્ટ વહેલું આવશે, વહેલું આવશે, વહેલું આવશે, પણ છેલ્લે તારીખ 9 તારીખ સુધી પહોંચ્યું, બરાબર? તો તમારે પણ લગભગ એવું થઈ શકે છે, કેમ કે પેપર જોવાના શરૂ થઈ ગયા છે, પણ એમાં વાર તો લાગે જ. અને આ વખતે દરેક આમ ધોરણ 10માં 97%થી વધારે અને ધોરણ 12માં 99%થી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, તો બધાના પેપર જોવાના અને બધી વાર લાગશે. એટલે તમારું રિઝલ્ટ જોવા જઈએ તો કે 15મી મે સુધી આવી જશે. 15મી મે લાસ્ટ તારીખ હું કહું છું, ત્યાં સુધી તો આવી જ જશે, બરાબર?
બંને ધોરણ 10 હોય, ધોરણ 12 હોય, બંનેનું પેપર આવી જશે, એટલે ટેન્શનમાં રહેતા નહીં. આ લોકોએ એપ્રિલના અંત સુધી કીધું છે, બરાબર? તો એપ્રિલનો અંત તો હું નથી કહેતો, પણ 15 મે સુધી તમારું રિઝલ્ટ આવી જશે. તો આ એક પાકા સમાચાર છે અને આ સંદેશ ન્યૂઝ દ્વારા લેવામાં આવ્યું છે, એટલે એ પણ સાચા જ સૂત્રો લે છે કે બોર્ડના સૂત્રો જણાવ્યા મુજબ, એટલે બોર્ડના અધિકારી કે કીધું હોય કે એપ્રિલના અંત સુધીમાં પરિણામ જાહેર થઈ જશે અથવા એના પછી પણ થોડાક દિવસ પછી પણ થઈ શકે. એટલે આપણે એવી ધારણા રાખવાની કે 15મી મે. અને જે વિદ્યાર્થી મિત્રો હવે કોલેજમાં પ્રવેશ કરવાના છે ધોરણ 12માં, તો એમના માટે સરકાર દ્વારા જીકાસ નામની એક કહેવાય ને કે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો એના વિશે જાણકારી તમારે જોઈતી હોય તો એના માટે આપણે વિડીયો લાવીશું, બરાબર? એની મદદથી તમે એડમિશન લઈ શકશો. તમારી પસંદની કોલેજો સિલેક્ટ કરીને તમે ત્યાં એડમિશન લઈ શકશો, બરાબર? તો તમને સંપૂર્ણ માહિતી આપી દઈશું. તો ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ડીપેક્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો. કોઈપણ જરૂરી માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, જય હિન્દ, જય ભારત.